Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
વાગ્યા છે સવારના 8.
હવે થાક નથી ઉતર્યો.
હે?
થાક નથી ઉતર્યો.
થાક નથી ઉતરો હજી? આપણે ક્યાં ક્યાં જવું છે? આરામ કરો તમે તમારે.
કાલ દૂધની બોટલ નહોતી માંગી?
એ તો રિયાને ખબર હો, મને નથી ખબર.
દૂધ નથી આવ્યું એટલે કહું.
આવી જશે.
ના, નથી. એ કે મૂકી જ નથી.
આજે બધા વહેલા વહેલા જાગી ગયા.
હા, વેલા હોઈ ગયા છો ને કાલ.
બોલો, હવે ભાખરી પણ આમાં ગરમ થવા માંડી છે.
ડાયરેક્ટ ગેસ ઉપર ન કરવી જોઈએ ને એટલે.
આ ગરમ નહીં હોય ને?
જરાક હશે. અડીને પછી.
છે ગરમ. આપણે કઈ રિસ્ક લેવાનું થતું નથી. આજે ચા પી નાખવાની છે એમ ને?
ભાખરી છે ને એટલે ભાખરી ચા. જો રાત્રે મેં જમ્યું નથી બનાવડાવ્યું.
લે, અથાણું કોણ ખાતું તું?
અડધી ભાખરી ને મેં તમારી બે કરી હોય.
એક જ કીધી હતી ને મેં.
ના, તમે બે કીધી હતી.
હે?
તમે કઈ કીધું જ નતું, પણ દર વખતે બે ખાવ છો ને એટલે બે કરી હોય. બોલો.
બહુ સિંહ જોઈ લીધા. હવે ઘરે આપણા છે ને જે રેગ્યુલર ચકલા છે ને એને જોવો, ઓકે?
ચપ્પલના સ્ટેન્ડ ઉપર બેઠેલી છે.
એ અવાજ આવ્યો ને એટલે જ મેં કીધું. ચક્કી બેન આવી ગયા. શું?
હે?
શું?
ત્યાંથી ત્રણ ચકલી આવીને શાંતિથી આવી બેઠી છે.
સવારે કોણ આવ્યું હતું?
બધી બબેની જોડી આવે છે. વારાફરતી બે, પેલા ઓલી નાની ચકલી આવી હતી, પછી મોટી ચકલી આવી, પછીથી મોટી ચકલી આવી. બધી વારાફરતી નાસ્તો કરી ગઈ.
બ્રેકફાસ્ટ.
બ્રેકફાસ્ટ 7 વાગ્યાનો.
વાહ. થઈ ગઈ પૂજા?
હે?
પૂજા થઈ ગઈ?
હા, પાણી રેડવા આવી, મેં કીધું બેઠી છે તો ભલે બેઠી, ત્રણ બેઠી છે એમને.
હા, નકર ઉડી જાય. ભલે બિચારી બેઠી. હા, ભલે ને બિચારી બેઠી.
હમ.
જો કેવી ઉપર નીચે બધી બેઠી.
ચણતી નથી કોઈ.
હમણાં એક જણી ચણતી હતી.
તડકાની હિસાબે બેઠી હોય તો. ફિફ્ટી ફિફ્ટી ક્યાંથી લીધું?
કેદુનું લીધું છે.
અત્યારે વાગી ગયો છે 1 અને અમે બ્લોગ લેતા ભૂલી ગયા છીએ. બાય જમી લીધું છે, થાળી ધરાઈ ગયો છે અને જમાઈ ગયું છે. દાળ ભાત, સૂકી ભાજી, રોટલી.
કોઈક વાર કોક વાર વાતો એ ચડી જવાય તો ભૂલાઈ જાય.
વાતો એ ચડી જાય તો અમે ભૂલી જઈએ. આજે બાય 1 વાગે તો કમ્પ્લીટ જમી લીધું.
હા હા.
થાક ઉતરી ગયો તમને સાસણનો? થાક ઉતરી ગયો?
હા, થાક ઉતરી ગયો.
ફૂલ એટલે ફૂલ પવન અને ધૂળ ઉડે છે બહાર. આજે વંટોળિયું બહુ છે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 3. શૂટ હતું, ત્યાં ગયા તો કંઈક અલગ જ નજારો હતો, મતલબ કે કામ બહુ ઝાઝું હતું, એટલે 2 કલાકમાં કામ પતે એમ હતું નહીં, એટલે 3-4 કલાક અમારી ત્યાં એમને એમ જતી રહી. હજી બીજી વાર પાછું બાકીનું કામ મંડે અથવા જોઈએ ક્યારે હવે ભેગું થાય છે, કેમ કે આજના દિવસે બીજા કામ ઓલરેડી શેડ્યુલ કરેલા છે, એટલે બધા એનું કામ ન વિખાય. હજી બસ જો રાજકોટમાં એન્ટર થયો પાછો હું, અને ભૂખ લાગી છે, પહેલાં થોડુંક જમી લઉં. જમીન ફટાફટ છે ને રિયાનું આજે શૂટ છે, એટલે એ આમ જશે ને હું બીજું કામ છે ત્યાં જઈશ. ઓહો, 3:30 વાગી ગયા. 3:30 મારે બીજી જગ્યાએ જવાનું હતું. પણ પવન બહુ ઉપડો છે. ઉપર અમે ડ્રોન સીન લીધા હતા ને, આખું ડ્રોન તો આખું ફગે, પાછું અંદરનું ગિમ્બલ એ ફગી જતું હતું, તોય થાય એટલું કર્યું, કેમ કે નકર મેં કીધું ડેમેજ ન થાય. પવન ભાઈ, પવનની આમે થવાય, ડ્રોન નહીં ઘા કરી દે એવું હતું આજે પવન. હા, ઓલે ભરવાનો ટાઈમ નહોતો, ઢાંકણું જરાક ઢીલું છે.
ઓકે. વાગ્યા છે 3:45માં 5 અને Anand બેઠા હવે જમવા. શૂટિંગ કરીને આવ્યા. સૂકી ભાજી, ભાખરી અને રોટલી એ છે, દાળ ભાત, પાપડ, કેરીની કટકી, છાશ. કેવી ભૂખ લાગી હતી?
ભૂખ લાગી.
એટલે જવાબ નથી દેતા એક વારમાં. જોયું ને તમે ભૂખ?
અત્યારે 3:30 એક જગ્યાએ જવાનું હતું તો કેન્સલ થઈ ગયો હવે.
બરાબર છે. ભાત ઓલામાં છે.
હાય.
હા.
હા, સાંજના 6:30 વાગ્યા છે.
હમ.
સાંજના 6:30 વાગ્યા છે.
હા.
અને તમારી વહુનું શૂટિંગ પતી ગયું છે.
હા.
અને તમારો દીકરો હવે શૂટમાં જાય છે.
સારું સારું.
ઓકે, તમારે શું જમવાનું છે?
હા. હું ખૂબ ખૂબ રાજી છું. અમે એ આવશે એટલે અમે કંઈક નક્કી કરી નાખશું. તાર જમવું છે ને?
જમી લેશું, એમાં શું?
હા, તો અમે રસોઈ કરી નાખશું કંઈક.
દાળ ઢોકળી ખાવી છે તમારે?
ના.
ઓકે, તો પછી તમે લોકો ડિસ્કશન કરી લેજો, એ 7 વાગ્યા આસપાસ આવશે કદાચ.
હા, ખીચડી ખાવી હોય તો સાદી ખીચડી કરશું, નકર ભાખરી કરશું, થેપલા કરશું, પૂરી કરશું, પરોઠા ને શાક કરશું.
ઓહો હો, ભાઈ ભાઈ, ચાલો તો હું જાઉં.
હા,
બાય.
બાય.
અત્યારે વાગ્યા છે એમ તો 8માં 10 કે 5 હશે. હું ઘરે આવી ગઈ છું. મારે કપડાની દુકાનનું શૂટ હતું. હું જે ઘરમાં રેગ્યુલર કુર્તી પહેરું છું ને, હું એની પાસેથી લઉં છું. એ બેન પાસે એટલું મસ્ત કલેક્શન હોય છે ને કે તમે વાત ન પૂછો. એટલે એમની જ આજે એક રીલનું શૂટિંગ હતું, બસ એ પૂરું થયું અને હવે હું ઘરે જાઉં છું. બાને પૂછીશ કે શું જમવાનું બનાવું છું, પછી રસોઈ બનાવી. આ પહેરી છે ને આ કુર્તી, એ બી એમની પાસેથી જ લીધી છે મેં. પછી મેં સાસણ પહેર્યું હતું ને ઓલું બ્લુ ને વ્હાઈટ, એ બી એમની પાસેથી લીધું હતું. એમની પાસે યુનિક કલેક્શન હોય કે તમને રાજકોટમાં બીજે ક્યાંય ન મળે, એની પાસે જ હોય. અગર અમે કેમ આપણે ઝુડિયો ને એમાંથી લીધા હોય તો એવા પીસ બધાય પાસે હોય કોમન. આમનું થોડુંક યુનિક કલેક્શન છે.
વાહ, આવી ગઈ. વાહ, આવો.
પછી ક્યાંય ઊભી ન રહી. મેં કીધું હવે મોડું થઈ ગયું છે તો ઘરે જ જઈએ, બાને ભૂખ લાગી ગઈ છે.
કાંઈ નહીં, હવે હું બેઠી બેઠી તને ખબર તો છે કે મારે કોઈની જરૂર ન હોય કોઈ એટલે.
બુક વાંચતા હોય. હા હા, બુક વાંચે રાખીએ બાવો.
હા, વાંચું છું.
હાય,
હા,
શું કરો છો?
ભાગવત વાંચું.
હવે મસ્ત ગીત સાંભળશું આપણે.
હાલો, સાંભળી.
હાલો તો.
કોઈ પાબંદી જ નથી.
નહીં ના, ડન.
લો.
શું છે?
વાસણ ચડાવું છું, ખીચડી ને બટેટાનું શાક થાય છે.
મેસી હેરની તો બહુ જાજી ફેશન હાલતી લાગે છે.
અરે.
અરે.
મેસી મેસી.
હા.
નથી સારા લાગતા મેસી?
અરે ગજબ.
તો પછી.
તો બહુ આનંદમાં છો બે જણા.
આનંદમાં જોઈને બા, હે તમે નામ જ એવું ગોઈતું છે, આનંદમાં ન હોય ને તોય આનંદમાં રહેવું પડે મારે. ચાલો, જમવામાં છે દેશી ભોજન, ખીચડી, બટેટાનું શાક, ખીચિયા પાપડ, આઠ એક ગયો, મસાલા ડુંગળી, છાશ. સૂકી ભાજી બપોરની આટલી બધી વધી છે, એ પણ ચાલે જ મને તો ખીચડી સાથે. ઓકે. ઘણા ટાઈમે એવું બન્યું કે હું ઘરે આવીને ફ્રેશ થયા પહેલાં સીધો હું સોંગ સાંભળવા બેસી ગયો, તો લગભગ 1.5 કલાક સાંભળ્યા, જમી પણ લીધું. જમતા જમતા એ વ્લોગ લેવા પૂરતું જ એ અમે મ્યુટ કર્યું હતું અને બસ ફાઇનલી હવે રૂમમાં આવી ગયો. અને સોંગ સાંભળવા ગમે, માઇન્ડ ફ્રેશ થઈ જાય, ક્યારેક મજા આવી જાય, એટલે પછી હું કન્ટિન્યુ ચાલુ હોય. અને મૂડ ઉપર ડિપેન્ડ છે કેવા સોંગ સાંભળવા. તમને કોઈને મ્યુઝિક પસંદ છે તો કેવું છે એ મને જરૂરથી જાણ કરજો. હું કમેન્ટ્સ ખરેખર વાંચતો હોઉં, રિપ્લાય ઘણીવાર ન દીધા હોય એવું બને, કેમ કે ઘણા પેજ ઉપર ઘણી જગ્યાએ રોજ ઘણું બધું અપલોડિંગ થતું હોય, બધી જગ્યાએ આવતું હોય, એટલે એવું બનતું હોય રિપ્લાયનું. પણ હું કમેન્ટ ખરેખર બધી હું જોતો જ હોય અને એટલે જ ઘણીવાર હું અમુક કમેન્ટના રિપ્લાય દેતો હોય આપણે વિડીયો દ્વારા. અને અત્યારે ઓલરેડી સ્ક્રીનશોટ પાડેલા છે અમુક, થોડાક દિવસના ભેગા કરેલા છે, એટલે એ સમય મળતા આપણે બોલશું.
ના, મ્યુઝિક નહીં કહેજો મને. જો ઓલ્ડ સોંગ્સ બી ગમે, 90sના બી ગમે, અત્યારના નવાય ગમે, જોશવાળા અલગ હોય. મારામાં મોબાઈલમાં ફોલ્ડર પણ એવા છે, લવ સોંગ અલગ, ઇંગ્લિશ સોંગ્સ અલગ.
બસ રિયાને ગમતા હોય એ મને ન ગમે એમ કઈ.
બસ આને જે ગમતા હોય ને એ એકાય મને ન ગમે.
Point to be notice.
અને એવું મારે ઘણા સાથે એવું બને છે. મારો નીચે મારો ફ્રેન્ડ રહે છે, એને કુમાર સાનુના જ ગીત ગમે, મને જરાય ન ગમે. અરે નો ડાઉટ કુમાર સાનુના અમુક ગીત મને ગમતા હશે.
એટલે અમારે 20% સોંગ ગમતા છે અમને કે બેન ગમતા, 80% અમને બેન ગમતા જ ન હોય. એને ગમે, મન ન ગમે. મને ઓલો કહાની સુનો 2.0 ગમતું હતું ને એને જરાય નહોતું ગમતું. કેટલી વાર કીધું કે મારે એમાં રીલ મૂકવાની કહાની સુનો.
કયું કહાની? એટલે એ કોનું છે?
એ કોનું છે એ તો મને નથી ખબર, એક બોય છે નવો એનું હતું.
હવે એ અદનાન સ્વામીના જૂના જૂના ગીત રોમેન્ટિક, ઓલા દુખી ગીત ચાલુ કરે, કભી તો નજર મિલાવો.
અદનાન સામી જૂનો નથી.
બોલો
તમે આ સોંગ નું અપમાન કરી રહ્યા છો. તમારી ચોઈસ મળતી ન હોય એનો મતલબ એવું ન.
તો પછી એવું જ હોય તો અમારા લકી અલી જોરદાર છે, આતિફ અસલમ જોરદાર છે, સોનુ બાપા, સોનુ દાદા.
લકી અલીને એ તો ગમે જ છે, અરિજીત સિંહ. આપણને અરિજીત સિંહ ગમે બસ.
લકી અલીને સાંભળો, લકી અલીના સોંગ્સ બધા અમારું ગ્રુપમાં જે અમે ઓલ્ડ ફ્રેન્ડ્સ છીએ ને અમુક, અમે ગમે આ ટૂરમાં જઈને ખાલી બધા વચ્ચે એક લકી અલી મૂકી દે ને બધાની ચોઈસ મળી જ જાય અમારે. આવું હોય ભાઈબંધુમાં.
એને સોંગ થી નહીં, એને જૂની યાદોથી મતલબ છે. ઈ ગીત સાંભળે ને એટલે એને જૂના દિવસો યાદ આવી જાય, એટલે નહીં ગીત ગમે છે.
બધાયને બધાયને હું બધાયની વાત કરું છું કે અમને બધાયને સેમ ચોઈસ ઈ ગમે.
તમને બધાને પોતાની જુવાનીના કાંડ યાદ આવી જાય એટલે ગમે છે એ ગીત.
તમે ગઈઢા થઈ ગયા જી,
ગઈઢા નથી થઈ ગયા, મતલબ કોલેજ ડેઝ ના એ દિવસો યાદ આવી જાય.
કાંડ યાદ આવી જાય. બોલો, રોમેન્ટિક સોંગ્સ છે બધા લકી અલીના. ભાઈ કોને કોને લકી અલી સાંભળેલો છે અને કોને કોને પસંદ છે એ કહેજો. હવે તો ભાઈ બહુ થઈ ગયું
આપણે વોટિંગ કરીએ, અરિજીત સિંહ કે લકી અલી?
અરિજીત સિંહ. એટલે હવે અરિજીતનો અત્યારે જમવાનો છે એટલે એવું એના વધારે ઓલા ચાક મળી જશે. પણ તો બે આમાં સામે ચોઈસ આપવી પડે, લકી અલી, સોનુ નિગમ અને વર્સિસ અરિજીત.
ના, એવું ન હોય. વર્સિસ કેવું ગોતી આવ્યા જોયું ને તમે વર્સિસ.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. ઓલરેડી અંદર આજે સોંગ જ ચાલુ છે. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.